શું નામ છે મારા ભાઈ તમારું?
સવાભાઈ મુળાભાઈ.
કેવી અટક?
ચૌધરી.
બરોબર. કયા ગામ રહેવાનું?
સુબાપુરા.
સિટી કઈ લાગે?
રાધનપુર.
હવે શું તકલીફ હતી મારા ભાઈ તમને?
આ સાહેબ નસની તકલીફ હતી.
કઈ બાજુ?
આ જમણા.
બરોબર. એટલે શું કંભો?
કંભો કંભો.
બરોબર. હવે શું થતું તેની અંદર?
નસ દુખાતી, નસ.
નસ, બરોબર. કેટલા મહિનાના તકલીફ હતી?
ચાર મહિનાની.
બરોબર. અહીંયા રાધનપુર કેટલી વાર આયા?
બે વખત.
કેટલા ટકા ફેર પડી ગયો?
સો એ સો ટકા.
સરસ. અમારું કામકાજ કેવું લાગ્યું તમને?
સારામાં સારું.
સરસ. લો, શું નામ છે ભૈલું તમારું?
ચૌધરી ડાયાભાઈ જગમાલભાઈ, ગામ હનુમન હનુમનપુરા.
સરસ. લો, શું નામ છે ભૈલા તમારું?
વસરામભાઈ આહિર, નાંદા.
કયા ગામ રહેવાનું? અમારું કામકાજ કેવું લાગ્યું?
એકદમ સારું.
સરસ. લો, આજે તારીખ છે ઓગણત્રીસ અને ત્રીજો મહિનો બે હજાર ચોવીસ, શુક્રવારનો આ વિડીયો તાજો બનાવેલો છે. તો અંજારથી અમે બે દિવસ આવીએ છીએ રાધનપુર વિઝિટ કરવા, દર ગુરુવાર અને દર શુક્રવાર. તો જ્યારે પણ તમે ઘરેથી તપાસ કરાવવા આવો રાધનપુર, એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. મારું નામ છે ANVAR BHAI VAIDH, Anjar વાડા. તો રાધનપુર આવવાનું દર ગુરુવાર અને દર શુક્રવાર ચાલુ હોય છે. નમસ્કાર.